Hello friends, welcome to the my YouTube channel. તો આજે આપણે ટેસ્ટી એવી આલુ પેટીસ બનાવીશું. તો વિડીયો ચાલુ કરતાં પહેલાં જો તમે મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો ફટાફટથી જઈને નીચે આપેલા બેલ આઇકન પર ક્લિક કરો અને મારી ચેનલ ખુશી કુકિંગને સબસ્ક્રાઈબ કરો, જેથી મારા અવનવા વિડીયો તમારા સુધી પહોંચી શકે અને તમે મારી બધી જ રેસીપીનો આનંદ માણી શકો. તો ફટાફટથી જઈને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો આલુ પેટીસ બનાવવા માટે મેં અહીં બાફેલા બટેટા લીધા છે, તેને આપણે સારી રીતે છૂંદીને તૈયાર કરીશું. તો હવે આપણા બધા જ બટેટા છૂંદાઈને એકદમ સારી રીતે રેડી છે. તો હવે આપણે તેમાં ટોસ્ટનો ભૂકો, એટલે કે જે પાવ આવે છે તેનો ભૂકો એડ કરવાનો છે. તો તે બે મોટા ચમચા મેં અહીં પાવનો ભૂકો લીધેલ છે. તો પાવનો ભૂકો એડ કર્યા બાદ હવે આપણે તેમાં લીલી મકાઈના દાણા એડ કરી દઈશું. તો અહીં મેં અડધી વાટકી લીલી મકાઈના દાણા લીધેલ છે અને અડધી વાટકી ઝીણા કાપેલા કાંદા લીધેલ છે. તો આ બધી જ વસ્તુ એડ કર્યા બાદ હવે એક મોટી ચમચી આદુ મરચીની પેસ્ટ એડ કરી દઈશું. ત્યારબાદ હવે આપણે તેમાં અડધી ચમચી હળદર એડ કરી દઈશું. ત્યારબાદ તેમાં અડધી ચમચી હિંગ એડ કરી દઈશું. ત્યારબાદ તેમાં એક ચમચી ધાણા જીરું પાવડર એડ કરી દઈશું. અડધી ચમચી ગરમ મસાલો એડ કરી દઈશું. અહીં મેં મહાલક્ષ્મીનો વાપર્યો છે, તમે કોઈ પણ બ્રાન્ડનો વાપરી શકો છો. ત્યારબાદ હવે આપણે તેમાં એક ચમચી ખાંડ એડ કરી દઈશું. અડધી ચમચી મીઠું એડ કરી દઈશું. ત્યારબાદ હવે આપણે અહીં જે લીલું લસણ આવે છે તે એડ કરી દઈશું. તો અડધી વાટકી લીલું લસણ એડ કરી દઈશું. ત્યારબાદ એક લીંબુનો રસ એડ કરી દઈશું. આ બધી જ વસ્તુ એડ કર્યા બાદ હવે આપણે તેને સારી રીતે મિક્સ કરી દઈશું, જેથી આપણો મસાલો છે તે એકદમ સારી રીતે બનીને રેડી થાય. તો થોડીવાર પછી તમે જોઈ શકો છો, આપણો મસાલો એકદમ સારી રીતે બનીને રેડી થઈ ગયો છે. તો ફ્રેન્ડ્સ, વિડીયોને બિલકુલ સ્કીપ ના કરતા અને છેલ્લે સુધી જરૂર જોજો. તો હવે આપણે સાઈડમાં એક બાઉલ લેશું, તેમાં કોર્નફ્લોર એડ કરી દઈશું. તો બે મોટી ચમચી કોર્નફ્લોર લેશું, તેમાં આપણે એક ચપટી મીઠું એડ કરી દઈશું અને થોડું પાણી એડ કરી દઈશું. આ બધી જ વસ્તુને આપણે સારી રીતે હલાવીને મિશ્રણ તૈયાર કરીશું. તો હવે આપણું બેટર તૈયાર છે. તો ત્યારબાદ આપણે જે મસાલો બનાવ્યો હતો તેની આપણે પેટીસ બનાવવાની છે. તો હવે આપણે તેની પેટીસ બનાવીને તૈયાર કરીશું. તો આ રીતે એક પછી એક એમ બધી જ પેટીસ બનાવીને આપણે તૈયાર કરવાની છે. તો આપણે પેટીસ તૈયાર થાય ત્યાં સુધી સાઈડમાં આપણે તેલ ગરમ થવા માટે મૂકી દઈશું. તો હવે આપણી બધી જ પેટીસ એકદમ સારી રીતે બનીને રેડી છે. તો હવે આપણે જે બેટર બનાવ્યું છે કોર્નફ્લોરનું તે આપણે તેમાં બોળી દઈશું અને તેને બટરનો જે ભૂકો છે તેમાં આખી પેટીસને આપણે રમટોળીને આ રીતે તૈયાર કરીશું. તો એક પછી એક એમ બધી જ પેટીસને આપણે તૈયાર કરીશું. તો હવે આપણી પાવમાં બોળાઈને બધી જ પેટીસ રેડી છે. તો હવે આપણે તેને ફ્રાય કરી લઈશું. તો હવે તે માટે આપણું તેલ છે તે ગરમ થઈ ગયું હશે. તો હવે આપણે તે ચેક કરી લઈશું. તો હવે આપણું તેલ સારી રીતે ગરમ થઈ ગયું છે. તો ત્યારબાદ હવે આપણે એક પછી એક એમ પેટીસ તળીને તૈયાર કરીશું. તો અહીં મેં એક સાથે 3 પેટીસ તળાવવા મૂકી દીધી છે. તો હવે આપણે તેને ગેસની ધીમી આંચ પર એકદમ તળાવવા દઈશું. તો હવે આપણી પેટીસ એકદમ હલકા બ્રાઉન કલરની થઈને રેડી છે. તો હવે આપણી પેટીસ પણ સારી રીતે તળાઈ ગઈ છે. તો હવે આપણે તેને તેલમાંથી બહાર કાઢી લઈશું. તો ફ્રેન્ડ્સ, હવે આપણી પેટીસ એકદમ સારી રીતે બનીને રેડી છે. તો એકદમ ક્રિસ્પી અને ક્રન્ચી એવી પેટીસ બનીને રેડી છે. તો ફ્રેન્ડ્સ, હવે આપણી આલુ પેટીસ એકદમ રેડી છે. સાથે ગ્રીન ચટણી પણ છે. ગ્રીન ચટણીનો વિડીયો મારી ચેનલમાં મેં અપલોડ કરેલ છે, તો તમે જઈને ચેક કરો. તો ફ્રેન્ડ્સ, તમને આ પેટીસની રેસીપી કેવી લાગી તે જરૂરથી કોમેન્ટ કરો અને મારી ચેનલ ખુશી કુકિંગને પ્લીઝ જઈને સબસ્ક્રાઈબ કરો, જેથી મારા અવનવા વિડીયો તમારા સુધી પહોંચી શકે અને તમે મારી બધી જ રેસીપીનો આનંદ બધાથી પહેલાં માણી શકો. તો ફટાફટથી જઈને નીચે આપેલા બેલ આઇકન પર ક્લિક કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.